નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ફતેપુરા તાલુકાના વલુડી ગ્રામ્ય પંચાયતના નાગરિકોને તલાટી દ્વારા મનસ્વી વર્તન કરાતા ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી શ્રી સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના વલુડી ગ્રામ્ય પંચાયતના નાગરિકો દ્વારા વલુડી ગ્રામ્ય પંચાયતના તલાટી દ્વારા મનસ્વી રીતે વર્તન કરતા ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ 20 ડિસેમ્બર 2023ના રોજ વલુડી ગ્રામ્ય પંચાયત કચેરી ખાતે ગ્રામ્ય સભા ભરવામાં આવી હતી. આ ગ્રામ્ય સભા અંગે વલુડી ગામના નાગરિકોને વલુડી ગામની ગામ સભા છે એવી ખબર જ ન હતી, જેથી કરીને આ ગામ સભાની જાણકારી વલુડી ગામના જાગૃત નાગરિકને ખબર પડતા ગામના જાગૃત નાગરિકો વલુડી ગ્રામ્ય પંચાયત ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારે વલુડી ગ્રામ્ય પંચાયત ખાતે 10થી 15 માણસો તથા તલાટી ક્રમ મંત્રી, વહીવટદાર, ગામ સેવક, GRS, આંગણવાડી કાર્યકર વગેરે આ ગામ સભામાં હાજર હતા. આ ગામ સભામાં જાગૃત નાગરિકે પ્રશ્ન કર્યો હતો કે આ ગામ સભા ભરવામાં આવી છે ત્યારે ગામમાં કોઈપણ જાતના એજન્ડા ફેરવવામાં આવ્યા નથી અને ગામ સભા વિશે ગામમાં કોઈને જાણકારી નથી અને આવી ઘણી બધી ગ્રામ સભાઓ બોલાવવામાં આવી છે અને અમને ગામ લોકોને અંજાણ રાખીને શું કારણ હોઈ શકે, અમને ગામના લોકોને કેમ બોલાવવામાં નથી આવતા, આવા સવાલો કરવામાં આવ્યા. ત્યારે તલાટી કમ મંત્રી દ્વારા મનસ્વીભર્યું વર્તન કરવામાં આવ્યું. ખરેખર આવી ગ્રામ સભાઓની જાણકારી ગામમાં ન હોવાથી ગામના નાનામાં નાના લાભાર્થીઓ સરકારશ્રીની યોજનાઓથી વંચિત રહી જતા હોય છે, જેથી કરીને આવા મનસ્વી રીતે વર્તન કરતા અધિકારીઓને તાત્કાલિક ધોરણે બદલી કરવા માટે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Reporter Alkesh Pargi, i7 news, Fatepura. જોતા રહો i7 news Gujarati. ફતેપુરાના રોજે રોજ બનતી ઘટનાઓના સમાચાર અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ગ્રામ પંચાયતના જાગૃત નાગરિક તરીકે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને એક અરજી કરવા આવેલા હતા. એ અરજીમાં અમારો વિષય એ હતો કે અમારા વલુંડી ગ્રામ પંચાયતના તલાટી શ્રી એમની મન મુજબ અને મનમાં આવે એવી રીતે ગ્રામ સભા ભરે છે અને કોઈ દિવસ એજન્ડા ગામમાં ફેરવ્યા નથી, ફેરવતા બી નથી. 7 વર્ષથી એમની મનમાની પ્રમાણે ગ્રામ સભા કરે છે. એની રજૂઆત કરવા આવ્યા હતા અને અમારા તલાટી સાહેબની તાત્કાલિક બદલી જોઈએ એવી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવા આવેલ હતા.
આપનું નામ?
બરજોડ કલ્પેશભાઈ ચેતનભાઈ બરજોડ, ગામ વલુંડી, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ.
તમે કોઈ હોદ્દેદાર તરીકે આવ્યા છો કે ગ્રામજન તરીકે આવ્યા છો?
ના, ગ્રામજન તરીકે આવે છે, જાગૃત નાગરિક તરીકે.
5 થી 6 વર્ષના ખરેખર ગામ સભાની વંચિતમાં છીએ, તો અમારા ગામ સભામાં બેસવા માટેનું શું કાર્ય કરવું પડે એ અમે રજૂઆત કરવા આવ્યા, પણ અહીં કોઈ સાહેબો નથી. તો અમારા તલાટીની ખરેખર બદલી થવી જોઈએ. અને અમારા ગામના નાગરિક તરીકે તો અમે હેઠા જ, પણ આ નીકળી ગયા છે એ પાછા આવી જવા જોઈએ.
તમે કયા ગામના નાગરિક છો ને કયા ગામની તલાટીની બદલી માંગો છો?
અમે વલોની ગામ ફતેપુરા, તાલુકો ફતેપુરા, ગામ વલોની પંચાયતના નાગરિક છીએ.
કયા તલાટીની બદલી જોઈએ છે તમારે?
આ તલાટીને અમારે તૈયાર કરીને છે, તલાટી સુરેશ તૈયાર કરીને એમની બદલી અમારે કરાવવી છે.
સુરેશ તાવિયાડ
એક જ માંગ છે, અમારે તલાટીની
બીજું હા,
બદલી થવી.
બદલી જોઈએ.
અમારે બદલી જ તલાટીને જોઈએ, આટલી જ અમારી માંગ, કોઈ બીજી માંગ આવતી નથી.
તમારી બદલી.
ગ્રામ પંચાયત પોતાની મનમાની અને અત્યારે અમારી ગ્રામ પંચાયત વલુંડી ગ્રામ પંચાયત વહીવટની અંદર છે, તો વહીવટદાર અને ગ્રામજનો 10 જ લોકો ગ્રામ સભા ભરે એવું ના હોઈ શકે. કેમ કે ગામના નાગરિકોને તમામની માંગણી એવી છે અમારી કે ગામની અંદર હરેક નાગરિક નાગરિકત્વ ધરાવે છે કે નથી ધરાવતા, તે લોકોને એમને જાણ કર્યા વગર 10 જ લોકો ગ્રામ સભા ભરી દે છે અને તલાટી પોતે પોતાની મનસ્વી રીતે મનમાની કરીને ગ્રામ સભા પૂર્ણ કરી દેશે. તો જેથી કરીને અમારા ગ્રામજનોની એવી અપીલ છે કે તલાટીની બદલી થાય, સાથે સાથે ગ્રામજનોને જે લાભ મળતો નથી એ લાભ તાત્કાલ જે લાભાર્થીઓ છે તેઓને મળે એવી અમારી ગ્રામજનોની અપીલ છે અને અરજ વિનંતી પણ છે. જેથી કરીને તાત્કાલિકમાં તાત્કાલિક જે અમારા વલુંડી ગ્રામ પંચાયતની અંદર તલાટી કમ મંત્રી સાહેબ છે તે પોતાની રીતે મનમાની કરીને ફરજ બજાવે છે, જેથી કરીને એની તાત્કાલિક બદલી થાય એવી અમારી ગ્રામજનોની અરજ વિનંતી.
હાય તલાટી, હાય તલાટી, સુરેશ તલાટી, સુરેશ તાવિયાડ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.